હલો ગાઈઝ, આવી જાય છે વીરેંગની અંદર પાછો ગેમ પ્લે કરવા.
અને બેટા નીચે બંદો જાય છે, આપણે પણ સેન્ટરમાં જ જવાનું છે, કોઈ જાતા નહીં.
આપણે સેન્ટર છે હવે ડબલ રિકોલ થી ને ભાઈ, ડબલ રિકોલ લ્યો અને મમરાઈ દે બંદાને ભાઈ.
આવા દે, આવા દે, આવા દે, આણ દે, આણ દે, આણ દે, આણ દે.
મારો મારો વાયથી બે બંધ ત્રણ બંધ. એટલે ઉપાડતો કેમ નથી કઈ?
ગણત નહીં આવતું.
વાયથી બંદા હતો, ધ્યાન રાખજે.
એ આ પિકઅપ નથી થતું કઈ.
રન જ નથી ઉપડતી.
બિચારા કા ભાઈ બંને પિકઅપ નો થાય.
એ આગળ નહીં જતા, ઓલી સાઈડ નહીં જતા.
હાલો, એલા બંદા આવે છે ક્યાંથી આયા? તો ઉતર્યા તા મુદળ બે બંદા હતા, તમે મારો છો એટલા બધાને. કોણ મારી?
પૂરા થઈ ગયા.
1 HP છું ભાઈ.
લે ઉભર ઉભર, તને થોડો બને, તું તો મારી ટીમનો પ્રો પ્લેયર છો.
એને મફતે કિલ મળ્યા આને વાસુદેવને. ખરેખર વાસુદેવને મફતે કિલ મળ્યા.
ઉભર, તને હુયો માર દઉં.
એક જ કિલ આવ્યું ભાઈ મારે.
મારે એક જ એવું છે ભાઈ.
બોલતા જ નહીં કોઈ.
તો કિલ કોને ગયા તો
એક જ કિલ આવ્યું.
તો બંદા
બાકીના બધા? ત્રણ ચાર તો બંધા
એક કિલ.
ભાઈ મેચ માર્યા છે બધાને, ડેમેજ મેચ દીધું અને કિલે મેચ કર્યા છે.
ઉતર્યો તારે કરી.
હે
मस्त जोक मारा रे, ये हंस रे हलकट हंस।
હો હો, વિકાસ છે મારા બંદાનો ભાઈ. ભાઈ વાહ, પ્રો પ્લેયર બની ગયો ભાઈ આપણે રમી રમીને.
વાહ, શીખી ગયો પણ પ્રો થઈ ગયો છે.
ભાઈ મારે આગળથી જ્ઞાન દઈને શીખી ગયો ભાઈ.
હા ભાઈ, એને તો પ્રો પ્લેયર જ બનાવવાનો છે ભાઈ.
અત્યારથી શીખી લે, ક્લાસીસ ચાલુ જ છે, કઈ તો શીખામણ દીધી તો.
હા, પછી આગળ જતા શું એને વાંધો ન આવે. પછી ચાર જણા વચ્ચે હલવાઈ જાય ને તો 1v4 કરી નાખે. હું
યુએમપી બીએમપી પડી હોય તો કે હા મળી ગઈ.
એમપી નું એમપી લા નેર તો આ સ્મોક કયો કર્યો અત્યારે?
હેડ કોઈ કર્યો.
બોલ કેવા ભેરિયા છે મારા. કેટલા દી અગાઉ તો સ્મોક કરી નાખો
આ સ્મોક કોણે નાખ્યો? હું લેવા સ્મોક નાખ્યો?
તમે નાખો.
પદ્દી મરાવો તમારી સ્મોક નાખ્યો અત્યારે.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
ઈ હું હે એનો મતલબ શું થાય હે આકાશભાઈ? તો કયો ઉભા રહો, હમણાં નોક કાઢો, ઉભા રહ્યો તમે.
મોપ તું મોપ મારે જાવ પછી તારી ફાટી રે પછી ન કે.
ઓહો, અરે નો કાંઈ થાય ભાઈ. એ હાલે લે.
Marquee, bro.
હા, હજી હારા થા, હજી થા હારા. એ નીચે એ
અરે પણ એને એક ફેરો નોક ખાવ ને તો એ રસ મારે હું પછી તમારે મારી નખાય ભાઈ. ટિપ્સ ને ઓલો જો વાસુદેવ ક્યાંકથી ઉડતો ઉડતો આવ્યો છો.
વાહે આવો, પકડો નહીં કરતો, વાહે આવો ભાઈ, તારા કારણે મારે કુરબાની તો દેવી
અરે હું કવરમાં છું ભાઈ, રિવાય કરો ને હવે. ઓલો જો મિનાટો મિનાટો જો આમથી આમ
મારી પાસે
પણ નથી હવે, પૂરું થઈ ગયું બધું, કઈ છે નહીં.
આવે.
હા છે
એલકીટ વેલકીટ લાવો ભાઈ. લ્યો ડબલા આવ્યા.
નથી એ થતું. લ્યો વાસુદેવ મર્યો છે.
વાસુદેવને બંબરાઈ દીધો. એટલે આને માર્યો. અરે જા જા,
કઈ છે નહીં મને કેતો ખરો.
નો બસી જાય ઓલાને
थू थू थू, साले सवेरे सवेरे मनुष्य लोगों की मनहूस शक्ल देख ली।
મરાવે બિચારા, બસી જાવ કરીને આને મરાવે બિચારા.
આલા બોટિયા ભેરા મારી ટીમમાં બધા. એક નોક થાય તો બીજો નોક થાય
મને કે
બંદો આવે તો કામ આવે.
વાહે. લ્યો
એક ગોળી નો
તમે બધા હું
Awesome.
મરી જાવ તો
ત્રણ દી કર્યા પણ મારવા.
તમે ત્રણે બોટિયા, હું નહોત તો તમારું શું થાત હે?
એને
હા તો ખૂણામાં બેઠો રે, બાકી મરતો નહીં.
વેકી શાંતિ રાખ શાંતિ રાખો, શાંતિ રાખો, બે શાંતિ રાખો વેકી.
શાંતિ રાખો,
શાંતિ રાખજો તો પ્રોગ્રામ થશે, નહીં તો ધાબર કો.
બોલ
શાંતિ રાખો એટલે બધાને રેવા મળશે ભાઈ.
એમાં એક ઇન્જેક્શન આપો, ઇન્જેક્શન મને એક મારી દે.
લાવ લાવ, તું ક્યાંકથી ઇન્જેક્શન ક્યાંથી લૂંટી આવ્યો?
તારી પાસે હેલકીટ છે વાસુદેવ? ઇન્જેક્શન તો ઠીક છે, હેલકીટ છે તારી પાસે?
હા છે ને, કોને જોતી છે? એક ડ્રોપ કરું છું, એક ડ્રોપ
એલા એ જે તારી પાસે હેલકીટ છે મિનાટી?
આને ઘા કરીને
એ વિકાસ,
આમાં ને આપી.
મને ક્યાં કોઈ દીધી, મને ત્યાં ખાલી એક ઓલી માથે દીધી તે વપરાય.
ઓહો, તારી ઉપર તો દુઃખનો પહાડ પડી ગયેલો છે ભાઈ.
એક બંદો ઓલા ઘરમાં ગયો તો યાર, અને તોય આની પેટી
એ લૂંટણિયા તો પેટી લૂંટી આવ્યા, બોલ.
કોને એ પાંચ
લૂંટી લીધી
હેલકીટ મારી મારીને પેટી લૂંટે છે.
બેન્ડેજ જોતી?
હવે હેલકીટ હુયો બુયો તો લાવો, બધું લઈ ગયા.
બેન્ડેજ જોતી છે અહીંયા જો પાંચ મૂકી છે.
હાલે હેલકીટ જોતી
હા
Watch out!
છે અક્ષય?
તો જોતી જ હોય ને, શું જોતી છે?
હાલે
સેન્ટર ખોલો
અરે તું મેળ લઈ ગયો છો મારી પાસેથી.
એ બધું સેન્ટર ખોલને ડબલ રિકોલ હાલ બમરાવાના છે.
અરે ખોલું શું, આવજો લેવા.
હવે જો એ બોમ્બ થી નોક આવી. ઓહો, યુએમપી અપડેટ કરી લાગે હે.
પેલા કિલ ગયો હારો બંદો, કિલ લઈ ગયો મારું.
અરે તો ટ્રાયલ બોમ્બ હતો.
એ રિકોલ લૂંટ તાર, રિકોલ લૂંટ, હારો રિકોલ લૂંટ.
હાલો આવી ગયું. એ તારી P90 કોક બઠાવી ગયો. હા તારી લૂંટણિયા તો જો ટીમમાં ભેરા છે.
વિચાર કર, હારો બંદો કિલ ચોરી કરી ગયો મારો કુત્તો.
એ એમાં ખરી
હવે જો ઓ ઓલા ઘરમાં ત્રણ બંદા છે. હાલ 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 હાલ.
ક્યાં છે? ચેક કરું.
એક તુમ હી નહીં તન્હા ઉલ્ફત. એ ઉપર વયા જા.
એસ્ટેલ કે કોણ હાકે છે?
એક
એ બંદા આકે
આવી તો ગયો
નીચે જોઈ
છે ભાઈ.
એસ્ટેલ કે કોણ હાકે છે?
કેમ કરીને બેઠેલો છે.
બે ઉપર છે ને એક હેઠે છે. ઈતે વાંધો ન કરતો, ઉપર જઈને બોમ્બ ઘા કરી આવું. ઉલ્ફત મેં મેરી રૂસવા ઇસ શહેર મેં તુમ જૈસે. વાહ વાસુદેવ વાહ, બે બમરાવ્યા, શું વાત છે ભાઈ ભાઈ.
હા બરોબર. અરે બે, વાહ વાસ.
એક હજી એક હતો, ત્રણ હતા.
Awesome.
એ
એ અરે યાર બેન નો
Awesome.
એ આવ્યો આવ્યો આવ્યો, હાલ ગયો. એ પીક થઈ ગયો. આ તારી
ઈ રાઈટી ગઈ મારી
Watch out!
બોટિયા હોય એ તો મરે ભાઈ, ઇવેન્ટમાં બોટિયા હોય નહીં મરે.
બરોબર કરે. એ તમે બોલાવો મને, મારે લૂંટ કરવી છે. બોલાવો, સેન્ટરમાં જાઓ, પાછા જાઓ, ઉતરી
વાહ મિનાટો હોહરવો નીકળો ઓલા S12K વાળાની.
જા જા, સેન્ટરમાં જા.
ભાઈ ભાઈ વાહ વિકાસ વાહ.
મેનાટો હાલ હાલ ઉતરી ગયો.
કેવો માર્યો મેં એને, વાહ વિકાસ.
વિકાસ વિકાસ પ્રો પ્લેયર બનતો લ્યો, ખાતું નથી ખુલ્યું.
મારું તો ખાતું નથી ખુલ્યું. હારું હાલો.
જાવ જાવ, P90 હતી તોય ખાતું ન ખુલ્યું બોલ.
વિકાસે કેવો માર્યો ઓલા વિકાસે કેવો માર્યો.
વાહ વાહ વિકાસ, બરોબર છે, તું બોલો.
ઓલા વિકાસે જો માર્યો.
હા તું બોલાવ મને. હા સાંભળી લીધું, ત્રણ વાર બોલ્યો છું હમણાં. બોલો.
હા
વાહ વિકાસ વાહ. હાલ હવે ભગવાન ગન મળી ગઈ ભાઈ ભાઈ.
એક જણ ઘટે છે હજી, એક જણ કે
ક્યાં ઘટે છે બોલ ને, બધા છે ભાઈ.
તુમ હી નહીં તન્હા.
અરે
મારી પેટીનો સફાટીયો નથી કર્યો ને તમે હા, મારી પેટી લૂંટવા છે તો ગાડું ખાઓ, ધ્યાન રાખ.
એલા ભાઈ કોઈ નથી લૂંટી હવે, એવી પેટીમાં એમાં કાંઈ છે નહીં ભાઈ,
લૂંટી લૂંટી લેધી હશે તોય તમે શું કરી લેવો? ત્રણ જણે
એ કાંઈ છે નહીં પેટીમાં. P90 છે, P90 તો,
P90 લાવ, P90 લાવ. પેલી વાત તો P90 લાવ, જેના પણ મળે એક લાવ.
P90 તો લેડીઝ ગન કે ભાઈ, લેડીઝ હા કે ભાઈ, આપણે નો આખી P90.
મેં ખોયલું ભાઈ.
હા તો P90 દે મારી, લાવ.
હવે હાલતા થાવ, એક કેમ છે મારી પાસે, હું P90
કોણે લીધી છે P90? લાવ.
અહીંયા
એ આ
માંગો છો?
જો ને રે પેનલ્ટી ભાઈ, આ રહી તારી પેનલ્ટી.
એ ઓરિજિનલ એવું કેમ લાગે છે?
આમાંથી ફાયરિંગ આવ્યું.
ક્યાં રે?
લા હેલકીટ ઘા થાય છે બોલ.
કે તુમ હી નહીં તને મારજો હો બેટા, મારી વાત ન જોતા.
ઉલ અરે મારી નાખું, ભૂકો કરી નાખું, તોડી નાખું ભાઈ. બાર છે, બાર છે.
બહાર છે, બહાર છે, બહાર છે.
એ સોના વીણતા.
બંદો તો બંદો બંદો તો
હાલો પૂરું, હાલો હાલો નીકળો હવે અહીંથી. સોના વીણતા કઈડો માં વિસુડો.
કોકને હાટું તો બંદો હોય ને.
એ જો બોટ્યો રહ્યો,
જો મોટીઓ જાય આમાં, જો બંદો છે.
એ શેકની પાછળ છે. હાલો હું પેલા બેઠો એને જતા વાગે કિલ આવે જોવી.
બંદા હોય જ તો ભાઈ, આપણે કોઈને કઈ ફિકર હોય. એ ભાગી ગયો.
હાલો એ રાખ રાખ, કિલ લેવા દે, એ ઊભી તો રાખ.
રોકતો નહીં, રોકતો નહીં.
બોટ ગયો.
એ
કિલ આપણો નથી, રોકતો નહીં, રોકતો નહીં, જવા દે. હા, આપણું કિલ નથી, હું લેવા રોકું, જવા દે.
એ કાંઈ વાંધો નહીં.
આપણું કિલ હે તો રોકો.
એટલે એક તો પેલા બેઠો છું તો આગળ જ મારે વાંહે તો તમે બધાના ડાચા નડે બોલ.
હમ તું મારે વાહે નડી ગયો.
હવે હું આગળ બેઠો તો ક્યાંથી વાંહે નડું?
હા તો તું વાહે હું લેવા બેઠો છો? તારે વાહે તારે છેલ્લે બેહાય, તારે વાસુદેવની જગ્યાએ બેહાય. ઉત્તર વાસુદેવ તારી જગ્યાએ.
ના ના વાસુદેવ તું પરફેક્ટ જગ્યાએ છો.
હા તો એટલે જ તો તારે છેલ્લે બેહાય એમ
ના ના
ભાઈ, મારે ગેમ ચોટી ગઈ, આખી ગેમ ગયું.
કહું છું.
જા. અને શું થયું?
કાંઈ ગયું નથી, મારા બરોબર હાલે છે, 35 નો કિલ હાલે છે.
અમારે બરોબર જ હાલે છે. એ
મારે આમ નંબર ચાલે.
ક્યાં
તમે
ઓફલાઈન થઈ ગયો,
ક્યાં
હેનું કાર્ડ વાપરો
એ
લઈ જશો
છો? કે બે
ઉતરી ગયો, ઓલો ઓફલાઈન થઈ ગયો છે.
જમણી સાઈડ વાળ? કોણ ઉતરી ગયું?
એ
આલે ઉતરી ગયો. એ ક્યાં લઈ જશો? એ પાડી બાબા
એ રે ઓફલાઈન વયો ગયો. ઉતરો ઉતરો ભાઈ આમાંથી. પેલા ઉતર ને ક્યાં?
આ ચીલા ચાલો આવી માં વાપરતા હું લેવા આવી સિમ કાર્ડ.
એટલે જ તે હું સારું સિમ કાર્ડ વાપરું ભાઈ, BSNL નો વાપરું ભાઈ. ભાઈ એમાં કોઈ દી નેટ જાય જ નહીં.
આની પાસે એડવાન્સ રોકેટ છે.
હાલો ઇવેન્ટ હાલો.
એ તો ભાઈ પ્રો પ્લેયર પાસે એડવાન્સ છે. એ
आगे विषय
એડવાન્સ
સ્મોક થયો છે એ.
संभल के जरा,
સેલ્ફી તો ઓપનમાં આટલો બધો આગળ થતો નથી.
હા એ જો એક ગાડી વહી ગઈ, બગલું વહી ગયું રિકોલે.
ફાયર દેવું છે હું.
1 2 3 4 ગાડી તો પડી છે. હું
ઓહો, ત્રણ ચાર તો ગાડી પડી છે. ગાડી લઈ
એક બંદો રિકોલે વહી ગયો લાગે છે, એવું કેમ લાગે છે?
એ રિકોલ વી ગયો બંદો. એ રિકોલ કરીને પાછો લૂંટો આવશે. હું કેવું તારું?
એ કિલ આવ્યું ભાઈ. ભાઈ
હા, આમ બની ગયા સેન્ટીમીટર લે બોલો, ઓલો બંદો મરી ગયો તો આમ નામ બની ગયા છે.
ભાઈ ભાઈ Axay gaming નો ઓરા જેટલો છે ભાઈ. એ લોકોને એમ થાય Axay gaming લોબીમાં આવ્યો છે ને સ્ટાર તો એને જ દેવાનો ભાઈ. બાકી ધીંગાણા,
એ જ મેં તને કીધું, લૂંટવા પાછા આવશે ને. ચાર પાંચ ગાડીઓ છે, લૂંટવા પાછા આવશે જ.
બાકી ધીંગાણા થઈ જાય ભાઈ. એ તો આને આટલું જાલ બિછાય ભાઈ, જો ભલે આવતા ને આપણે ફોજ વાળી દેવું. હાલો કેમ્પિંગ કરો અહીંયા, આવશે તો ખરા જ તે ને.
તું કઈ સાઈડ ગયો?
ઠપ્પો ન કરી દે પાછળથી ના આવી.
પોચી રિકોલ સાઈડ ગયો? કયા રિકોલ સાઈડ ગયો એમ કે ને.
અરે આ ફેરી પિયર બાજુ ગયો, ફેરી પિયર બાજુ જો આ બાજુ.
आगे विषय संभल के जरा।
હા તો સીધી એ સાઈડ થી આવશે, તો તમારે અહીંયા રહેવું હા, એમાં વાસુદેવ પિત્તળિયા બસ.
વાસુદેવ એલા તું ધ્યાન રાખજો, મરવી દઈ તું કોકને.
આપણે ભાઈ એની પેલા આપણે એની પેટી લૂંટી લેવી તો
હા, પેટી લૂંટી લો. આપણે પેટી લૂંટવાની ક્યાં ના પડે છે?
આપણા બંદા પોગી ગયા ભાઈ, ગાડી લઈને હું કોણ આવે છે?
લૂંટો લૂંટો. આ બધા ભાઈ લૂંટે છે જ તે. હરે હરે ભાઈ.
જોઈ આખો તને આમ.
હા, ઓટો મળી એ તો સારી છે ભાઈ, મારી.
હા, જો આની મેં પૈસા હતા બોલબો.
બસ બસ, શાંતિ રાખો. ઓલા બંદા આવતા હોય સાના માના નીકળો ટોળામાંથી. લેગ થયો મારું, ભાગો, લેગ થયું છે આખું લેગ થયું છે, મસ્તી નથી કરતો આવી.
એ લેક થયું. હાલો હાલો, બધા જાલ બિછાઈ દો. હાલો હાલો, બધા ખોવાઈ જાવ, ખોવાઈ જાવ, આગા પાછા થઈ જાવ. હાલો હાલો હાલો,
आगे विषय है, संभल के जाओ।
અહીંથી ના જાવ છે ભાઈ. આ મિનાટો છે, પી ગયો હારો.
કેટલી ગાડીઓ પડી
બોલ એલા વાસુદેવ ને પાછો ખબર તારા નેટ ઉઈ જાય છે. હેઠો ઉતર ને ગાડીમાંથી.
કે તુમ હી નહીં તને સિટી મારી લઉં યાર.
સીટી બીટી નો મારતા હો ભાઈ, કઈ હારા લખન નથી સીટી મારવાની બધા કઈ. આ બધા છે ક્યાં?
અગર શરમ નથી આવતી સિટી ભલે નીકળી
તમે વાહે છો વાસુદેવ. મીનાટી ક્યાં છે? એ જો હું તો, અરે તારી ઈ તો જો હારો નાગણો હારો કેમ હું તો અહીંયા આવે છે મારી પાસે.
મન્નત નાખી બંદા આવે છે. મરી ગયો છે તો આપણને
જો તો હાલે હાલ વાસુદેવ નીકળવી અહીંથી. આ નાગણો જો હારો અહીંયા ઠેઠ આવ્યો બેહતો બેહતો. ડબલ રિકોલ છે બોલ આપણી પાસે,
ખબર બાધી બાધી મરી ગયો તો શું કરે?
ડબલ રિકોલ છે. હાલ હાલ હાલ, બંદા પાસે આવવા દે ભાઈ, આમ કઈ રમવાનું નથી. એ ગાડી એવી એ ઊભી નો રાખતો.
એ આવ્યા આવ્યા.
હા તારી કહું છું ઊભી નો રાખતો, ઊભી નો રાખતો, તોય ઊભી રાખી દીધી.
એ ભાઈ હેકર છે.
એ હલવાઈ ગયો, હલવાઈ ગયો,
Awesome.
એ ભાઈ તું સૌથી પેલા
હલવાઈ ગયો.
એલા પણ એલા મિનાટો ને કોઈ નોક કર્યો?
નોખો, પછી બોલો વાસુદેવ જાવ છેલ્લે હું છો.
હેકર બેકર લાગે છે, એક ખતરનાક માણસ છે.
અરે મિનાટો બોટિયા જાને
હેકર છે, હેકર છે. હું દેખાતો, એ ભાઈ હું દેખાતો જ નતો, હેકર છે.
તમે નોટ કર્યો તો કે નહોતો કર્યો?
દેખાતો નતો તો તને કેમ માર નાખ્યો?
ઘીએ બાપા હારા હવે
હું દેખાતો જ નતો.
થઈ ગયું. તમારે રિકોલ તો છે.
તું દેખાતો ન હોય તો કેમ મરી ગયો?
બંદાને દેખાતો નતો તો ત્યાં મરી ગયા ગોટે.
ઈ બધું તું ગીવા બાપ ને મારા ખદડા ગયો બાપ.
હેકર છે, હેકર.
એટલે હેકર વાળી ગીવા બાપ ને હવે કઈ ઓલો બચાવવા નહીં આવે બોટિયા.
જાહે
ભૂલાઈ ગયું મને એલા.
એટલે બચાવવા નહીં આવું કે ઘી આપી દે ભાઈ સાનો માનો.
હા એમ હવે રિવેન્જ લેવાનો છે.
પાછો આ પાછો રિવેન્જ લેવા જાવ તો એની ઉપર જ ઉતરવું.
ખારીના મારી બધી ફોડે છે તો પિત્તળિયા હું લેવા ફોડો છો સજ્જા?
ક્યાં છે? ઉભો રે, હું અહીંથી છે ને રસ્તામાંથી એક ગાડી લેતા આવું ને ઓલા ડુંગરે જઈને મારો. વાહ ભાઈ બાપ, માયા જાળ જો બસ ને કે મેરાતા ક્યાં બસ.
આપણે મેરા હતા ક્યાં હે?
બંદો ગયો ઉડીને,
આવાને તો લઈને હું રમવા આવું છું ઓડા મોટા મેદાનમાં, મેરાતા ક્યાંય તો ખબર નથી એને.
એક બંદો ગયો છે ફ્લેન્ક મારીને તમારી પેટી લૂંટવા ગયો છે.
હાલ હાલ અહીંથી ગાડી લઈને આવું છું. માયા જાળ જોવો તમે ખાલી, મારો બધી બાજુથી ઘેરી ઘેરીને મારું બધાને.
ચોદિયો મારી વાહે ના પડી.
જો હાલે તારે આવવાનું છે મીનાટી?
ખાલી હું ને અક્ષય આવી જઈએ ખાલી. એમ તો અક્ષય ને કઈ કરવી નહીં પડે, હું આવી જાઉં પછી.
અરે ભાઈ તું મારા કિલ ફિનિશ દેવરાજ એને હું નોક કરું એને આવવાનું છે કે ક્યાં છો તું?
શેક બાજુ ગયો છે એક બંદો, પેલા કહું છું ધ્યાન રાખજો.
એટલે બે નહીં ન્યા હું ઉતરે છો આમાં બે નહીં.
ત્યાંથી મારે છે હમણાં ક્યાં ગયો છે?
પણ બોટિયા ઉતરવા તો દે, હવામાં હવામાં બેસી જાવ.
તમે કેદી પહોંચશે એલા તમે ત્રણ દી થાય.
આ કપડા ક્યાંથી લઈ આવ્યો છો આજ માયા જાળ વાળા?
આવી
હે, રોયલ પાસ લીધો લાગે. ભાઈ ભાઈ, ખર્ચો કર્યો.
ક્યાં જાય?
હે ઉલ્ફત મેં મેરી દુશ્મન ઇસ શહેર મેં તુમ જૈસે.
હવે ઉતરો તો બહુ આગો રહી જાય હારા ઢાળે જા કઈ તો
આ છે કે જાવ છો ભાઈ અહીંથી, મારો અહીંથી.
એક તો આ અહીંયા જ છે, તમારી પેટી ક્યાં પડી ન્યા જો.
Watch out!
અરે એ કોકને મારે છે જોઈ,
આવી
એ જો જો જો
બાધે
ગયો તો
એ હવા ઉતાર દે હો, આપણને ઉતાર દે.
છે એ બધાય.
અહીંને ઊભી રાખ, બસ બસ, અહીંને ઊભી રાખ.
અરે અહીંયા જ એ આ યુજી વાળાને શું છે યાર, ભાળી ગયો ઘડીકમાં.
એક અહીંયા જ હતો, એક અહીંયા જ હતો, જ્યાં તમે ઓલો કર્યો હતો.
એ એક નોક કર્યો. ફિનિશ કર, ફિનિશ કર. એ મિનાટી વાહ, મિનાટી વાહ,
હવે જો અહીંયા છે, અહીંયા
Watch out!
મારો
એક બંદો અહીંયા અહીંયા
Awesome.
કલેજો કલેજો ફિનિશ કર્યો
અહીંયા
Thanks.
ભાઈ ભાઈ. હજી છે અહીંયા, હજી બે બંદા છે.
મરી ગયો, નથી.
એક ઓલી રિક્ષા હું બગલા પાછળ જ છે. એક તો સ્કોપ નથી, હોલોથી મારવો પડે.
હેઠું ગયો એ તો.
હાલો નો મુલ્લી એવું કાંક હતું, શું નામ હતું? ઓહો
એ હેડ હેડ, એ ઓલા હેડ છે, ઓલા હેડ છે, ઓલા ઘરની અંદર છે ને હેડ છે.
ઓ આતી કેટલા નોક કર્યા બોલ મેં. લ્યો ગોળીઓ ખાલી થઈ ગઈ.
ક્યાં છે બીજો બંદો? ક્યાં છે બીજો બંદો?
અરે શેકમાં બે નોક કર્યા છે, છેલ્લો છે અહીંયા.
ક્યાં છે? શેકમાં છે.
હા
એ બીજો બંદો રિવાઈવ થઈ ગયો. હા ના
I got supplies.
ના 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 ના,
હા સારું થઈ ગયું.
ગોળીઓ જતી હોય તો
મારા કિલ આવશે નહીં કેમ એવું લાગે છે?
Help!
લ્યો ફ્રોમ A2 કે ટુ B2 કીટુ. એ હાલ હાલ ભાગ ભાગ હવે અહીંથી, હવે ત્યાં જવાય નહીં, માઇનસ થાય ભાઈ ખાલી ખોટું આપણું.
ભાગવું છે, રસ નથી મારવું.
હવે એ એકાદો નોક કરે તો જ આવી ને. ઓલો વાસુદેવ ક્યાં છે કોને ખબર? વાસુદેવ એ બધું જ છે. હું
એ એક તો છે જ તે, હું કરવાનું?
કેવું મારે છે યાર, પણ મારે છે
વાસુદેવ તું એકાદો નોક કાઢ એટલે આવું પાછો. હાલ ત્યાં એકાદી ઉભા રહે, ત્યાં એકાદી બે ગોળી લૂંટી
એ અહીંયા ઓલું લૂંટ મારે.
મારે તારે કઈ ખાતું નથી પેલું છે.
લઉં. ખાતો નહીં મારા નોક હતા એના કિલ તો આવ્યા નહીં.
એટલે કિલ આવી ગઈ મજા આવી ગઈ.
જો આતીફે જ કિલ દેવરાયું.
Awesome.
ના ના એનો ટીમમેટ જ હતો. હું લોકા બંદા છે.
અરે બધા નોખા નોખા છે.
અરે શેખ વાળાનું નેડ મારો નતો, મને શું ખબર આ બંદો આ કેમ કરે છે હજી બેઠો
અરે કહું તો શું નોખા નોખા તો કે એ જો ગાડી ફેરવે છે. લે વાસુદેવ કાંઈ હલતો બલતો નહીં હોય, નોક થાય ને તો જ કરજે, કાંઈ ગોળી ફાયરિંગ કરતો નહીં. અમે બહુ વાઘા છે બી.
પ્રેસ કોટમાં.
એ જો લોકેશન ગોતે સારા દીન કાવ.
હા
બે બંદા છે વાસુદેવ ખાલી.
ઈ ચાલુ ક્યાં ન્યાત બંદા છે હજી?
હા હા ન્યા જ છે, ન્યા જ છે.
ક્યાં બંદા હજી ન્યાત છે બંદા? તો હું ઉતરું નથી
એમાંથી એક HP નો છે હાવ, એટલે હાવ એક ગોળીનો. જો અહીંયા છે, જો અહીંયા,
માર્ક તો દે અક્ષય.
आगे विषय है, संभल के जरा।
અને એક અહીંયા.
लोकेशन मार्क की है ब्रो।
એ હાલ હાલ, નોક કર્યો, નોક કર્યો.
એ તો પીડી મરાવે છે ભાઈ.
હાલે મીનાટી, ક્યાં છો તું?
વાહ વાહ, તો હાલો તમે રસ મારો તો તમે રસ
બેઠ ને આમાં બોટિયા
અહીંયા હું લૂંટ ઉભો રે.
મારો. આવો
લૂંટણીઓ લૂંટે છે. બોલ, અહીંયા બાંધવાનું ધીંગાણું થઈ ગયું ને જ્યાં બાંધવાનું કે હું ફોન
આ ગોળી લઈ લો આમાં.
ક્યાં હું તો લાગે
આને
પણ ઓલું ગમે એવું
બંદો
તો કઈ બાંધવા ન લઈ જવાય.
છે તો હું લેવા ઊભો?
Watch out!
કંઈક બાંધવા લઈ જાય તો હું ઘરેથી ફોન લેતા આવું. લ્યો, ફોન લેવા જતા તમને કોઈક મોર બનાવીને વ્યૂ જાય ભાઈ.
હાલ હાલ આવી જા.
Watch out!
આ વા જલ્દી.
મેં
Watch out!
અરે ન્યા જ નાખું છું, અહીંયા છે ને. હાલ ગયો. એ એ એ એલા હેકર્યો છે કે શું છે?
પૂરું
હારો સ્મોકમાં મારે છે મને ખદડો. એ ગોળીઓ ખાલી. એલા ગોળીઓ લૂંટવા દે ને, મિનાટોની પેટી છે ભાઈ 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 ભાઈ.
મારો ને પણ કેટલા ત્રણ બંદા મને
એ રીલોડ.
એ ઓલો નોક થઈ ગયો, ધ્યાન રાખજો.
Awesome.
Vasudev ઓલે બરફ વાળી ગન મારે બોલ.
Awesome.
બચી ગયો. હરીલો આખી મારી પેટી ચાટી ગયો.
એ તમારી નહોતી, એ મિનાટોની હતી ભાઈ, મેં નામ વાંચ્યું તું.
પિત્તળિયા પેટી જોઈને તો તું લુખા.
સાના વાના બેઠા રહ્યો ભાઈ, તમારી આઈડી નથી પેટી.
લાવ મારી P90 લાવ, બીજું બધું ભાઈ.
આજે અહીંયા બાણ લઈને ફરું છું P90 P90 કરે બોલ.
તે લીધી કે બીજે લીધી? તે નથી લીધી ને, બરોબર છે. એ બંદો પણ કેવી ટક્કર દઈ ગયો પણ ત્રણ જણાને છે તે.
એ હેકર્યો હોય એવું કેમ મને લાગ્યું હારો.
મેં તો કીધું નોક ફિનિશ ન થઈ જાય, મને તો ખબર હતી નોક જ થવાનો જ હશે.
ઈ છે ને નોક થઈને પાછો ઓલી ગનો મારે.
જે રીતે ઓલો મારતો હતો ને બધો.
વાહ વાસુદેવ, વાહ વાહ, તું તો પ્રોબ્લેમ વાહ વાહ. એટલે મશીન ગન ક્યાં છે મારી? ભગવાન, મારી પેટી ક્યાં છે?
હવે મારી P90 કોક લઈ ગયો ભાઈ, જ્યાં સુધી P90 નહીં મળે ત્યાં સુધી બધાની પેટી.
ઉપર મને મારી પેટી ગોતવા દે ભાઈ, પછી જ કાંઈક નિકાલ થાય. હા રે યાર, મારી પેટી વગર હું મને આમ થોડુંક ચેન ન પડે. હું ભલે કાંઈ ન હોય તોય.
બંદાની પેટીમાં P90 હતી તો મારી ક્યાં લઈ ગયો?
તો P90 છે તોય તમે મરી જાવ તો તમારી જિંદગીમાં થાક થૂ ધૂળ પડી ગઈ ભાઈ. <laughs> ઓલો નથી, સવેરે સવેરે કિસકી શકલ દેખ લી.
કેટલો ટાઈમ પાસ કર્યો પણ આપણને
ઓલો હેકરિયાની પેટી ક્યાં છે? એ નહીં, એક બીજો મશીન ગન વાળો હતો, સૌથી પહેલા માર્યા હતા આપણને.
えええええええ。
એ જો અમે હું તો એ
જોરદાર મારતો હતો, તાબડતોબ મસ્ત.
તમારી ફાટી રહી ન્યા જ તમે.
બોટિયો હારો નાગણો.
એ અરે વાહ, આહાહાહાહાહા.
એ એડવાન્સ એડવાન્સ.
હું તો આવતો હતો. જા જા, આનો ચેતક કર્યો જો, અહીંયા એનો
એ
Marked a vehicle.
ચેતક કર્યો જો. દેખાય
એનો મકસદ પૂરું કરવા આવતો હતો ભાઈ, કે એકાદાને નોક ફિનિશ લઈને વિયો જાવ.
सप्लाईज है, चाहिए क्या?
હું
હતું નહીં એની પાસે હતું જ નહીં છે.
એ આવ્યો તો ઉતરીને ક્યાંકથી.
ભલે ભલે હાલો.
એટલે ત્રણ રિલોડ કરી તો એક જ ગોળી ભરાણી, બોલ કેવું આવું.
હા ભાઈ, P90 મળી ગઈ હાલો ને.
મારી પાસે કાંઈ છે નહીં.
મેં છેલ્લી ગેમ મને ભૂલાઈ ગયું, મારે જવાનું
લ્યો બસ, કાંઈ વાંધો નહીં. હાલ
એમ થોડું હોય, હજી બે ગેમ, એક બે
તો જીમમાં જવાનો ટાઈમ થઈ ગયો.
હો
ગેમ. એ મારી પાસે ગાડી મારી આગળ જાય છે, એક સિંગલ બંદો જ છે.
તો મારો ભાઈ, અમારી પાસે તો બગલું છે, જોવી ક્યારે
ભાગો ભાગો ભાગો,
બગલું છે.
તારું ભૂગું ગયું ના, તું આ બંદાને મારવાનો છે, સિંગલ બંદો છે. આવ ને એ બે છે ઓલા મારતો નથી ભાઈ.
આવો છો આવો છો ભાઈ, આ બગલું હાલે ત્યારે આવીને એ અહીંયા જ છે જો, એ બે બંદા
મને હું ખાલી બીવરાવા બહાર નીકળ્યો તો હારા માર્યો કેમ?
મારું તું હાલે. એક એક ગયો, એક ગયો. ઓહો, એ બીજું કિલ નો આવ્યો.
બંદા મને માર્યો કેમ?
એ મિનાટો કિલ ચોરી ગયો.
મને બીવરાવા બહાર નીકળ્યો, મને એની બાજુમાં બંદો
ભાઈ સાહેબ પૂરું.
મિનાટા મિનાટા
Awesome.
એ ભાઈ લઈને જ ગયો, મેં માર્યો.
એ તે કિલ ચોર્યું જ કે ભાઈ. એ બધો ફાઇટ આલે, ફાઇટ આલે વાસુદેવ અહીંયા.
એ ફિનિશ
आगे विषय
જો એક ગળી નો એડી.
બંદા બાકી છે.
ભાઈ ભાઈ આની એડી હો. આ ભગવાન ગનો, ભગવાન ગના જ ઓરા જેટલો છે ભાઈ, એ જ હાંકવાની ગનો હતો.
એક થાય છે મારો જોરદાર.
બસ બસ, નહીં નહીં નહીં,
પીછે જાના પડેગા, થોડા પીછે જાના
અહીંયા તો બધો
બસ રેડી રેડી.
પડેગા.
જાલ ફેલે. ઓહો, આકાશભાઈ આમથી ક્યાંથી આવ્યા?
કે વાહે બંદો આવી ગયો, કે થઈ ગયો ભાઈ? હું તો નથી મારો ભાઈ.
હાલો રેડી, બચી ગયા.
હજી તો
હાલો હજી એક નોક કર્યો. અરે ઉલ્ફત મેં મેરી રૂસવા ઇસ શહેર મેં તુમ જૈસે.
કેન્સલ ચાલુ એ બંદો ક્યાં રહ્યો? ઓલા ગયો એકાદો બંદો કમ્પેર બંદા છે.
आगे विषय संभल के जरा।
અહીંયા નોક કર્યો. હાલો
હવે મારે કેન્સલ કર્યો હવે તો ભાઈ હું અહીંયા આવો
વાહ વાસુદેવા બુબી. લે આ તાનું નામ તો જો હારાનું.
એની ઉપર બંદા છે.
ના ના તો નોક હતો ભાઈ.
અચ્છા ફિનિશ કર્યો નોક
વાસુદેવ વાળો છેલ્લો છે લગભગ, ઓટો વાળો.
બધામાં મોટો હજી બંદા હશે ઓલા ઇન્જેક્શન મારી લીધું કે હું પેટી બની ગઈ, પેટી બની ગઈ.
હાલો ઓકે, ઓલ્ડેડ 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 ભાઈ ભાઈ પૂરું પૂરું ભાઈ. રામ રાજ્યન પ્રજા સુખી.
ખબર નહીં હવે, હજી કઈ ખબર નહીં હવે. જોજો નોક એકાદો બેઠો હશે ક્યાંક.
હવે કોઈ.
અને એની મને હાથ બંધા તો મારું એક કિલ છે.
અરે ભાઈ તમે મારી સ્કોડમાં રમો, છેલ્લે લગી જીવો ને એ જ મોટી વાત છે ભાઈ.
છેલ્લે સુધી બધાનો ફાયદો
છેલ્લે લગી જીવો છો ને એ જ મોટી વાત.
નકર છેલ્લે લગી જેવો નહીં.
હા એમ ભાઈ.
હા, તો છેલ્લે સુધી જીવવાનો ફાયદો થાય, કંટ્રોલનો ફાયદો થાય.
અરે ભાઈ અમારી આ કોનકરર લોબી છે ભાઈ, તમે લોકો આમાં હાલો જ નહીં ભાઈ. આ બધે પ્રો પ્લેયરની લોબી કહેવાય.
ઓહો,
<laughs>
હું
અને આટલો બી કહેવાય.
લે હાર્ડ લોબી ભાઈ, ખબર ને હું તો તને તું તો નાગણો થઈ ગયો તો બજાર વચ્ચે. અહીંયા કુપર હતી એલા. કાંઈ વાંધો નહીં, હમણાં ક્યાંક ભેગી તો થાય ને. હવે જોન અવડું અમથું જ છે.
એક એક ઉપર નહોતી મારો ભાઈ.
आगे विषय संभल के जरा।
ઉલ્ફત મેં મેરી રૂસવા ઇસ શહેર મેં તુમ.
અરે
જો આમ નીકળે, જો નીકળી.
आगे विषय संभल के जरा।
કહું છું ને કે છે એ બગ્ગી એવી,
मार किए भाई।
એ બે બંદા છે બગ્ગીમાં. અરે રે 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 રે, આ તારી નોક થઈ ગયો થઈ ગયો થઈ ગયો.
હા, ચાલુ જ રાખ આપણે, ચાલુ જ રાખ આપણે.
એ પણ બીજો કઈ જો
હે.
હાલ ગયો.
Our vehicle is smoking.
તો
એ ભાઈગો ભાઈગો માર. એલા પણ અહીંયા બે બંદા હતા.
Their vehicle is smoking.
આ બગ્ગી વાળો એક ગયો ક્યાં? એ ઓ હેડ અડે છે પણ કિલ જાય છે ક્યાં? પૌની છે ખદડો હારો પૌની એની પાસે. મેં કીધું આ ગોળીઓ અડે છે કોને?
ક્યાં ભળી ગયા તમે?
જો આને હજી બંદા નથી ખબર ને અહીંયા ગાડીઓ ફૂટી ફોડી નાખી બે તો એને ખબર નથી કે અમે કોને મારવી છે.
બરોબર, લેજે લેજે તું લેજે.
એ પણ અહીંયા બે બંદા હતા. હાલ તો આવતો આવતો બે જ બંદા છે.
જો આવું. ખાલી બે જ બીજા.
इस शहर में तुम जैसे दीवाने हजारों हैं. એ લ્યો પતી ગયું.
We're the best. We're the best. We are number one.
Hello guys, જો વિડીયો મજા તો લાઈક અને સબસ્ક્રાઇબ કરી નાખજો. મળી બીજા વિડીયોમાં, ત્યાં લગી બાય બાય.